જીએનએમ નર્સિંગ ના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી દીકરીને આપુરતી ફીના કારણે પરીક્ષામાં બેસવા ન દેવાઈ હતી જે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના છે આ ઘટના સરકારના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની ભાવનાનો નબળી પાડે છે નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી દીકરીને આપૂર્તિ ફીના કારણે પરીક્ષામાં બેસવા ન દેવાઈ જે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના છે આ ઘટના સરકારના બેટી બચાવો બેટી પઢાવો અભિયાનની ભાવનાને નબળી પાડે છે વિદ્યાર્થીની ની કોલેજ ના પ્રિન્સિપાલ ને પરીક્ષા બેસવા માટે ઘણી આજીજી કરવા છતા પ્રિન્સિપાલ એક બે થયા જો આ બાબતે વિદ્યાર્થીની કઈ ઉંદો પગલો ભરી દે તો તેનો જવાબદાર કોણ હશે તે એક છે શું હતી આજે એક્ઝામ ફર્સ્ટ યર પહેલાં વર્ષ હોય પહેલા વર્ષ બરોબર શું થયું તું એમાં તો એમાં એવું થયું તું ને કે નેવું હજાર ફી છે અમારી હં કોલેજની તો એમાંથી અગનો સિત્તેર હજાર ભરી દીધા છે ઓગણો સિત્તેર હજાર ભર્ય જો હા કેટલો સમય પહેલો ભર્યા હતા એ કેટલું થયું એક મહિના જેવું છે એક મહિના પહેલાં ભરી દીધા તો બરોબર છે પછી બાકીનું બાકીના એક ત્રીસ હજારના ચેક આપવાનું સીધું ચેક આપવાનું આપણે છે હં તો ચેક નહીં સ્વીકારતા ચેક ક્યારે આપવાની વાત થઈ હતી

દસ તીન વાગે નહીં જ કહે વાગ્યા સુધી અહીં જ બેઠા જો પેપર ચાલુ થાય એ પહેલાં તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો હતો અને જે અમે કહેતા સરને કીધું કે સર આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો તો સરને ના જ ફાડતી હતી કે એક્ઝામ આપવા નહીં મારો ફીસ ભરો સરને કીધું અમે કે સર અમે ચેક લઈને આવીએ છીએ અમા જોડે રોકવાના નહીં એને અમે રીઝન બી બતાવીએ સરને આ રીઝન છે મારે ફીસ નહીં ભરાવી તો કે સર માનતા જ નહીં એક્ઝામ મને બે ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કંઈ જણાવતા હતા क्या तो नहीं क्या, ये नहीं चालते, क्या चाला रिपोर्टर नीलेष जोशी जनादेश न्यूज साबरकाठा